એલસીબીની ટીમે બગવાડા ટોલનાકા નજીકથી એક બંધ બોડીના કન્ટેનરમાં લઈ જવાતો 30 લાખ રૂપિયાના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. કેસમાં સંડોવાયેલા અન્ય બેને વોન્ટેડ જાહેર કરાયા. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના મુજબ એલસીબી પોલીસના માણસો જિલ્લા હદ વિસ્તારમાં પ્રોહિબિશન સહિતના ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મરૂન કલરનો બંધ બોડીનો ટાટા કન્ટેનર નંબર RJ 14 GG 1682માં ચાલક મહારાષ્ટ્રથી ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે નંબર 48 થઈ સુરત જવાનો છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે બગવાડા ટોલનાકાથી 100 મીટર પહેલા મુંબઈથી અમદાવાદ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન બંધ બોડીનું કન્ટેનર આવતા ખાનગી વાહનથી આડાશ કરી કન્ટેનરને સાઈડે ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. ચાલકે કન્ટેનર સાઈડે ઊભી રાખી દીધું હતું. પોલીસે ચાલકની પૂછપરછ કરતા કન્ટેનરમાં પ્લાસ્ટિકના બકેટ ભરેલા હોવાનું જણાવ્યું હતું, જેમાં ટેક્સ બિલ તથા ઈ-વે બિલ રજૂ કર્યા હતા, જેમાં શુભમ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ગોવાનું હોય માલની વિગત પ્લાસ્ટિકના બકેટ જેની કિંમત 9,26,229 મળી આવ્યા હતા. પરંતુ પોલીસ પાસે ચોક્કસ બાતમી હોય કન્ટેનરમાં ચેક કરતા કન્ટેનરના પાછળના બંને દરવાજાને ખોલીને જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોક્સ મળી આવ્યા હતા, જેમાં મુદ્દામાલની ગણતરી કરતા 625 બોક્સ, જેમાં 30,000 બોટલ જેની કિંમત 30 લાખ તેમજ કન્ટેનરની કિંમત 10 લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 40,05,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ચાલક કાલુરામ રતનલાલ દોલાજી માલીની ધરપકડ કરી કેસમાં સંડોવાયેલા શિવલાલ પન્નાલાલ માલી અને અમરાભાઈ આ બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે.